Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
રખડતા ઢોરના કારણે વધુ એક વ્યક્તિનો ભોગ લેવાયો. ગ્રામ્ય વિસ્તારમાં રખડતા ઢોરના કારણે એક બ્રેન હેમરેજ થયું. ઇજાગ્રસ્ત રિલાયન્સમાં મજૂરી કામ કરતા. અઢાર માર્ચના બન્યો બનાવ બાદ જીજી હોસ્પિટલમાં સારવાર હેઠળ. બિહારના સમસ્તીપુર જિલ્લો દલસિંગસારા ગામના વતની સુડતાલીસ વર્ષીય ઉમેશ શાહના અંગોનું દાન કરવામાં આવ્યું. લીવર, કિડનીનું અંગદાન કરવામાં આવ્યું. અમદાવાદ એપોલો હોસ્પિટલના સ્ટાફ અને જીજી હોસ્પિટલના સ્ટાફ તેમજ પોલીસની મદદથી કોરિડોર કરીને અંગોને એરપોર્ટ ખાતે લઈ જવામાં આવ્યા.
મારું નામ ડૉક્ટર મીતા પટેલ છે. હું ટ્રાન્સપ્લાન્ટ કોઓર્ડિનેટર છું જામનગર ખાતે અને આપણે અહીંયા આગળ ચાલીસ વર્ષની ઉંમરના ઉમેશભાઈ શાહ, જેમનું બ્રેન ડેથ થયું હતું, તેમના ઓર્ગન હાર્વેસ્ટિંગનું કાર્ય ચાલી રહ્યું છે અત્યારે સર્જરી ઓટીમાં, જેના માટે ટીમ આપણે અપોલો હોસ્પિટલથી આવી છે, જેમને ઓર્ગન્સ કિડની બે અને એક લીવર એ લેવા માટે અહીંયા આગળ હાજર થયેલા છે. સવારના પાંચ વાગ્યાથી આ કાર્ય ચાલુ થઈ ગયું છે અને તે જશે અહીંયાથી એરલિફ્ટ થઈને, એટલે ઓર્ગન્સ છે એ બાય એર જશે, અમદાવાદ પહોંચશે અને ત્યાંથી પછી ડિસ્ટ્રીબ્યુટ થશે જેમનો વારો હોય એ પ્રમાણે. પરિવારના અમે ખૂબ ખૂબ આભારી છીએ કે આ પરિવારે એમનું મહત્ત્વનું યોગદાન આપ્યું કે અહીંયા આગળ અમને ઓર્ગન હાર્વેસ્ટ કરવા માટે અમને પરમિશન આપી અને તેમના પિતાશ્રી જે બાળક છે, ઘણો ઉંમરમાં નાનો બાળક છે, પણ ખૂબ સમજદારીપૂર્વક એમણે એમના પિતાશ્રીનું ઓર્ગન ડોનેશનની પરમિશન આપી અને આજે આ ખૂબ જ નોબલ કાર્ય આપણા ત્યાં થઈ રહ્યું છે એ માત્ર ને માત્ર પરિવારના સહમતિ અને સહયોગથી થઈ રહ્યું છે. અમે તેમના ખૂબ ખૂબ આભારી છીએ પરિવારના.
જી સર.
હા, આપણે ઉમેશભાઈ શાહ જે દર્દી છે એ દાખલ હતા, એને બ્રેન ડેડ ડિક્લેર કર્યા હતા અને એમના જે સગાવાલા સાથે અમારા ડૉક્ટર્સશ્રી એ બધાએ ચર્ચા વિચારણા કરી અને એ લોકોએ ઓર્ગન ડોનેશન માટે સંમતિ આપેલી. એટલે ગઈકાલ રાતથી જ અમારી બધી તૈયારી ચાલુ થઈ હતી અને અમદાવાદના જે ડૉક્ટરની ટીમ સાથે સંપર્કમાં રહી અને આજે વહેલી સવારથી અમે આ બધું ઓપરેશન ચાલુ કર્યા છે અને એનું લીવર અને કિડની એટલા ઓર્ગન લઈ અને બીજા દર્દીમાં આપણે ટ્રાન્સપ્લાન્ટ થશે અને આ બીજા ત્રણ દર્દીને આપણે આ સારવારમાં મદદરૂપ થશે.
સર, કેટલા દિવસથી જામનગરમાં એડમિટ હતા?
લગભગ દસ દિવસ દસ દિવસથી દાખલ હતા દર્દી અહીંયા અને દસ દિવસ સુધી અહીંયા અમારા ડૉક્ટર ખૂબ મહેનત કરી કે દર્દી પોતે જ જીવી જાય, પણ અમુક સ્ટેજ એવા આવ્યા કે પછી એનું પોસિબિલિટી ઘટી ગઈ અને ટ્રાન્સપ્લાન્ટ કરતાં પહેલાં અમુક ટેસ્ટ કરવાના હોય. આમાં સરકારના નિયમ છે બધાય કે ભાઈ એપનિયા ટેસ્ટ છે, અલગ અલગ બીજી બધી ટેસ્ટ છે, એ કરી અને પછી જ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ માટે આપણે દર્દીને લઈ શકીએ, બ્રેન ડેડ ડિક્લેર કરી શકીએ. એટલે બધી ટેસ્ટ અમારા ડૉક્ટર સાહેબ છે, એનેસ્થેસિયાના છે, વંદનાબેન છે, મિતાબેન છે, એમણે ન્યુરોસર્જન છે અમારા ભૌમિકભાઈ, એમણે બધાએ આ મહેનત કરી અને અંતે બ્રેન ડેડ ડિક્લેર થયા પછી આપણે આ કરેલું છે.
સાહેબ, આપનું ડેઝિગ્નેશન નામ?
હે?
નામ અને ડેઝિગ્નેશન.
હા, હું સર હું ડૉક્ટર કેતન મહેતા, સર્જરીમાં પ્રોફેસર હેડ.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.